અમદાવાદ ખાતે લાયન્સ ક્લબ ડિસ્ટ્રિક્ટ બત્રીસ બત્રીસ બી વન બી ટુ તરફથી ઝોન ચેરપર્સન લાયન્સ પરેશ રાવલ તરફથી સુંદર ગીત સંગીત નૃત્ય રમતગમત તેમજ ઝોન સોશિયલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી જય ભવાની તલવારબાજી ગ્રુપ ઘાટલોડિયાની બહેનો દ્વારા સુંદર તલવારબાજીનું નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દક્ષેશ સોની તથા કેબિનેટના અન્ય હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ચેરમેન શ્રી મણિલાલ રાજપૂતજી અને ઝોન ચેરમેન પરેશભાઈ રાવલ. આજે આ ઝોન સોશિયલ જે કરી છે, ખરેખર મારું હૃદય છે બહુ જ ગૌરવ અનુભવી રહ્યું છે કે જે ઝોન સોશિયલ પહેલાંના જે થતી હતી એવી ઝોન સોશિયલ આજે હું જોઈ રહ્યો છું. ઘણા દિવસથી, ઘણા ટાઈમથી મને એવું થતું કે ઝોન સોશિયલો નથી થતી. આ ઝોન સોશિયલ કરવાનું કારણ એક જ એ માત્ર એક જ છે કે ફેમિલીનું મેળાવડો થાય, આપણી ક્લબના લોકો મળી જાય અને મળીને પછી કંઈક ને કંઈક નવા આઈડિયાઝ શોધી શકે, નવી નવા નવા આયામ શોધી શકે, નવી રમતો, નવી ગમતો. આજે જો આ દીકરીઓએ, જે સાણંદની દીકરીઓ છે, એમણે કેવી સરસ શાનદાર રજૂઆત કરી, આપણી ભારતની સંસ્કૃતિને ઉજાગર કરી છે, ભારતની કલાને ઉજાગર કરી છે, ભારતની શુરવીરતાને ઉજાગર કરી છે. અને આવી આ શુરવીરતા જ્યારે દીકરીઓ કરતી હોય ત્યારે આપણા મણિલાલજી રાજપૂત પણ અહીંયા રાજપૂત તરીકે ખરેખર મને બહુ આનંદ થયો છે. મણિલાલજી, તમે જે આ કાર્ય કરી રહ્યા છો કાબિલે તારીફ છે. પરેશભાઈને ખૂબ ખૂબ મારા અભિનંદન છે. અ, પટરિયાજીને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન છે. પટરિયાજીને રોજ જ્યારે જોતો હું કે ફૂડ ફોર
બધાને આ જ કહીશ કે આવી રીતે જ દીકરીઓને પ્રોત્સાહન આપતા રહેજો. તો અત્યારે અમે છ દીકરીઓ આગળ આવી છે. આવી રીતે જ પ્રોત્સાહન મળતું રહેશે તો એક દિવસ છ હજાર દીકરીઓ આગળ આવશે. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
अरे छह करोड़ आ जाएगी, कोई दिक्कत नहीं है.
હવે આપણે ખૂબ ખૂબ અભિનંદન, જોરદાર. નારી શક્તિ કી જય. Thank you, thank you Payalba group. જોરદાર આપે સેલ્ફ ડિફેન્સ શીખવાડ્યું અને આપની જે ભેટ આપ આપ ગવર્નર શ્રી બોલી બોલી ગવર્નર.